હવે પોપ કલ્ચર્સના લવર્સને મળશે અમદાવાદમાં સાયકેડેલિક મ્યુઝિકનો ટચ. 31st પર સિટીમાં સાયકેડેલિક નિયોન નાય યંગસ્ટરને મ્યુઝિકના અલગ ઝોનમાં લઈ જશે. હાલ સિટીમાં ક્રિસમસ, નાતાલ અને 31st December New Year party સેલિબ્રેશનની તૈયારીઓ ચાલી રહી છે. ઘણા લોકો ખાસ સ્થળો પર ન્યૂ યર પાર્ટી સેલિબ્રેટ કરવા માટે જતા હોય છે, ત્યારે અમદાવાદમાં પણ ઘણા એવા સ્થળો છે જ્યાં તમે ન્યૂ યર સેલિબ્રેશનને યાદગાર બનાવી શકો છો. જેમાં વખતે સિટીના વૈષ્ણોદેવી સર્કલથી ઝુંડાલ રોડ પર હિલ્લોક હોટલની સામે વીનવીક્સ કેફે પર 31st December પર એક અદ્ભુત મ્યુઝિક શ્રેણી સાયકેડેલિક મ્યુઝિક સાંભળી શકશે, જેમાં ઘણા બધા મોડલ્સ, સોશિયલ ઇન્ફ્લુએન્સર્સ અને સેલિબ્રિટીઝ જોડાયેલા છે. તમને જણાવી દઈએ કે 1966માં ઉભરી આવેલું સાયકાડેલિક રોક એ વ્યાપક સાંસ્કૃતિક સંશોધનનો સાઉન્ડ ટ્રેક બન્યું છે. હિપી ચળવળ શરૂઆતમાં યુનાઇટેડ સ્ટેટ્સના પશ્ચિમ કિનારા પર કેન્દ્રિત હતી.
હેલો, મારું નામ છે ભાવિક ભોજક અને મારા પાર્ટનર છે વિનીત રાઠોડ. કેફેનું નામ છે વિનવિક્સ અને અમે 31st evening એક મસ્ત નિયોન નાઇટ જેવી પાર્ટી કરવા જઈ રહ્યા છીએ સાયકેડેલિક કરીને. તો બસ એનું જ આયોજન જસ્ટ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એટલે લાઈક સમજો ને કે તમે કે મન મૂકીને, દિલ જીતીને, બધાના મજા આવી જાય એવી રીતે તમારું મન મૂકીને તમે નાચો, કારણ કે કેવું આખું વર્ષ સ્ટ્રેસમાં જતું હોય, જાન્યુઆરી ઉત્તરાયણથી ચાલુ થતું હોય તો પછી વચ્ચે બધા હોળી હોળી બધા તહેવારો આવી જાય છે, બરોબર? અને લાઈક દિવાળી બી આવી જાય. આપણી બધા સેલિબ્રેશન, બધા તહેવારો આપણે ગુજરાતમાં, ઇન્ડિયામાં થતા જ હોય છે સારી રીતે. અને ડિસેમ્બરનો ટાઈમ આવે ને એટલે કેવું જ આખું વર્ષ પૂરું થઈ રહ્યું હોય છે, એટલે ડિસેમ્બરને આપણે સારું ગયું, ખરાબ ગયું એમ કરીને પ્રેમથી અને વિદાય આપતા હોઈએ છીએ. તો છેલ્લા દિવસને બહુ પ્રેમથી અને એક યાદગીર રહે એવી રીતે વિદાય આપીએ અને છેલ્લો વર્ષનો છેલ્લો દિવસ આપણે મસ્ત એક એન્જોયફુલી આપણે પૂરો કરીએ, તો એના માટે અમે પ્લાનિંગ કર્યા છે કે 31st આપણો દિવસ સારો રહે લાસ્ટ. પાસની પ્રાઇસીસ, સોરી, કન્ટિન્યુ. હા, પાસની પ્રાઇસિંગ 499થી શરૂ થાય છે અને 1299 સુધીના અલગ અલગ સેક્શનના પાસીસ છે, જેમાં ગ્રુપ બુકિંગ્સ બી છે. અલગ અલગ અમારું સમજો કે રૂપટોપ છે તો રૂપટોપનું અલગ અલગ ચાર્જિસ છે, કપલ્સનું અલગ અલગ ચાર્જિસ છે. કપલ પાસમાં તમને ડિસ્કાઉન્ટ બી રેટ છે અને ગ્રુપ બુકિંગમાં બી તમને ડિસ્કાઉન્ટ રેટ પર મળશે અને બુક my show પરથી તમે ટિકિટ્સને બુક કરી શકો છો. બેઝિકલી એવું છે કે હું અને વિનીત બંને પ્રોફેશનલ ડીજે રહી ચૂક્યા છીએ, એટલે ઘણા ટાઈમથી અમે ડીજેઇંગ કર્યું નતું because Vineet out of India રહેતો હતો અને અમે રિસેન્ટલી અમે કેફે ઓપન કર્યું છે બંને. તો એક એવો જ ટાર્ગેટ હતો કે અમારા જે જૂના મિત્રો છે, અમે જે ડીજે પ્રોફેશનલ અમે રહી ચૂક્યા છીએ, તો અમારી ટીમના જ અમે પાંચ અલગ અલગ ડીજે જે ઓફિશિયલી બહુ સારું એવું કરી રહ્યા છે, તો અલગ અલગ પાંચ ડીજે આમાં પરફોર્મ કરશે. મોસ્ટલી બધી જગ્યાએ એક કે બે ડીજે હોય છે જે આખી ઇવેન્ટ, આખી ઇવનિંગ ડીજેઇંગ કરતા હોય છે, પણ આમાં અલગ અલગ પાંચ ડીજે અલગ અલગ રીતે એમના જે બધાના જે પોતાના જે સ્પેશિયાલિટી છે કે અલગ અલગ મ્યુઝિકના જે જે સેક્શન છે એ લોકો પ્લે કરશે.